એક જણો જીવનથી કંટાળી ગયો હમણાં, એટલે એક કબાટમાંથી પત્નીની રેશમી સાડી લીધી ને પંખા હારે ટેબલ મૂક્યું ને પંખા હારે દોરી બાંધીને ગળામાં આમ ગાળીઓ નાખી અને સુસાઇડ કરવાની તૈયારી કરે ને એ જ વખતે ઘરમાં એની પત્નીની એન્ટ્રી થઈ અને આવીને તરત "Oh my God, oh my God, oh my God, અર અર અર, આ શું કરો છો તમે? How dare you? આ તમે શું ધાર્યું છે? ત્યાં તો ઓલાને એમ થઈ ગયું કે ઓહો, આને બિચારીને મારી કેટલી ચિંતા છે. હા, એને એમ થયું કે હું તો આ ખોટો મરવાનો પ્રોગ્રામ બનાવું છું. ત્યારે એને ઘરવાળાએ કીધું, ઉતરો નીચે, ઉતરો ઉતરો, આવું કરાતું હશે? લાવો એ સાડી, કાલ મારે કિટી પાર્ટીમાં પહેરવાની. લે, એ હાડી હાટું કીધી હતી. ઓલાને એમ કે મારી ચિંતા હોય, અઘરું થઈ જાય ક્યારેક. પણ એક જણો હમણાં શેરડીના સંચે રસ પીવા માટે ગયો. ઉનાળામાં ધરતીનું અમૃત કહેવાય, શેરડીનો રસ છે એ ખરેખર અમૃત છે, પણ અમુક દોઢ ડાયા હોય એટલે રસ ઓલાએ આપ્યો એને ગ્લાસમાં અને આને એક ઘૂંટડો રસનો ભર્યો. પછી એને એમ થયું કે લાઈને કંઈક સહજ આની હારે કંઈક વાત કરું, એટલે એને રસવાળાની હારે વાત કરી. એ કે ભાઈ, તમારો રસ બાકી કહેવું પડે હો, અદ્ભુત છે. એ કે બહુ મીઠો. ઓલો કે નહીં, મારો રસ નહીં, શેરડીનો રસ છે. એ કે હા ભાઈ, હવે શેરડીનો રસ. એ કે પણ એ કે દીધો તો તમે ને. ઓલો કે નહીં, દેવાવાળો હું કોણ ભાઈ, દેવાવાળો તો ઉપર બેઠો છે. એ કે ભગવાન બધું આપે, હું તો નિમિત્ત માત્ર છું. એ કે સારું, ભગવાન આપે. એમ કરીને પી ગયો. પીને હાલતો થયો. તે ઓલો કે પૈસા, હા, એ કે પૈસા પૈસા દેતો જા. તે ઓલો કે રસ તારો ક્યાં હતો? રસ તો શેરડીનો હતો. એ કે શેના? એ કે રસના. એ કે રસ તો શેરડીનો હતો. તો કે પણ દીધો તો મેં ને. એ કે દેવા વાળો તું કોણ ભાઈ, એ તો ઉપર વાળો છે. બોલો, એમ કરીને વહી ટૂંકમાં પૈસા ન દીધા. ક્યારેક હામું પડે આપણું ને આપણું આપણને હામું પડે. હા, રાતે ફોનમાં મેસેજ આવ્યો હતો, એ કે આ મેસેજને 20 લોકોને ફોરવર્ડ કરો, 20 જણાને, સવારમાં તમને ગુડ ન્યૂઝ મળશે, સારા સમાચાર મળશે. તે રાતે મોકલી દીધા, પણ સવારમાં ફોન ખોલીને જોયો ને તો 18 જણાએ બ્લોક કરી દીધો હતો. આ ગુડ ન્યૂઝ હતા. હા, નથી, વસ્તુ જ ખોટી છે, પણ છતાંય લોકો ફોરવર્ડ કર્યા કરે એમના. અને સારું થયું આ સિસ્ટમ 1947માં, જોકે ફોન જ નહોતા એટલે સિસ્ટમનો ક્યાં પ્રશ્ન જ છે, પણ 1947માં દેશને આઝાદી વખતે આ સિસ્ટમ નહોતી, સારું, નકર લોકો મેસેજ જ મોકલી દે. આ મેસેજને એટલો બધો ફોરવર્ડ કરો, એટલો બધો ફોરવર્ડ કરો કે અંગ્રેજો દેશ મૂકીને વયા જાય. લે, એમ વયા જાય. હા, એક જણો શાક લઈને ઘરે આવ્યો રજાના દિવસે, એટલે શાક લઈને આવ્યો જુદી જુદી પ્રકારનું. પછી એની પત્ની બેઠી હતી, ત્યાં બધું શાક ઠેલું, એટલે એની પત્નીએ તરત રીંગણું હાથમાં લીધું ને કીધું, જો કીધું તું ને શાકમાં ધ્યાન દો, લાવ્યા ને હળેલા રીંગણા. હવે હળેલા રીંગણા લઈ આવાય? તમને હજાર વાર કીધું છે શાક લેવા જાવ ને ત્યારે શાકમાં ધ્યાન આપો, શાક વાળીમાં નહીં.
આના લખણી ઓળખતી હોય. હા, એક બેન એના ભગવાનને પ્રાર્થના કરતા હતા એના પતિ માટે, હે પ્રભુ, એ કે મારો ધણી, મારો હસબન્ડ, મારો ઘરવાળો, મારો ભરથાર, હું જીવું ત્યાં સુધી ભગવાન મારી સાથે રહે, મારી સિવાય કોઈની સાથે નહીં, અને મારી સાથે ન રહે તો તમ તારે ભલે તમારી હારે રહે, એનો મને વાંધો નથી, પણ મારી હારે રહેવો જોઈએ, બીજા કોઈની હારે નહીં, કાં તમારી હારે. એક છોકરો છોકરાને કહેતો હતો, છોકરી નહીં, કે હું તને ખૂબ પ્રેમ કરું છું. છોકરી કે એમ? કે હા. એ કે ખૂબ પ્રેમ કરું છું. છોકરી કે તો તું મારા માટે શું કરી શકે? એટલે છોકરાએ કીધું હું તારા માટે બધું જ કરી શકું. હા, હું તારા માટે તું જે કે એ કરી શકું. હું તારા માટે છે ને, મારી પાસે ભલે મારા દોસ્તારની જેવી મોટી ફોર વ્હીલ ગાડી નથી, એ હું તને એમાં ન બેસાડી શકું, પણ હું તને મારી આંખોની પાપણ ઉપર બેસાડી શકું. મારી પાસે મારા મિત્રની જેવડો મોટો જબરો બંગલો નથી, પણ હું તને મારા હૃદયની અંદર રાખી શકું. મારા મિત્રની જેટલા મારી પાસે પૈસા નથી, પણ હું કાળી મજૂરી કરીને તને હું જીવાડી શકું, તારું ભરણ પોષણ કરી શકું. બોલ, આનાથી વિશેષ બીજું તારે શું જોઈ? છોકરી કે મારે તારા મિત્રનો નંબર જોઈ. તારી પાસે કાંઈ છે જ નહીં, લોકે છે. હા, પણ પત્નીની સેવા કરવી એ પત્નીનો ધર્મ છે. પતિની સેવા કરવી એ પત્નીનો ધર્મ છે. પત્નીએ કીધું કે વાહ, આ કેવો તમારો ભ્રમ છે, કારણ કે એ કાંઈ કરે નહીં. હા, એક છોકરી હમણાં ચાની કેટલી ઉપર ગઈ, ચાની હોટલે, ત્યાં જઈને કે એક સરસ મજાની ઠંડી ચા આપો. ઓલા બધા આમ જોવા માંડ્યા, કારણ કે ત્યાં આવીને લોકો એમ કે એક ગરમ ચા આપો, હા કે ઠંડી ચા આપો. તો ઓલા કે ઠંડી શું કરશો? એ કે ઠંડી પીશ, કારણ કે મારા દિલની અંદર મારો બાબુ રહે છે, એ દાજી ન જાય ને એટલે. લે, તો કીધું તારા બાબુને ફ્રીજમાં રાખ. હા, બાબુએ બહુ કર્યું. પણ પત્નીનું શરીર કદાચ સાહેબ ગમે એટલું જાડું હોય ને, હા, ગમે એટલું ફેટ બોડી હોય, પણ તમારે જોરથી રાડ પાડવાની, કેટલું જોરથી મેરેથોન દોડી શકે છે એ જોવું હોય તમારે તો જોરથી રાડ પાડવાની. એ દૂધ ઉભરાણું એટલું કયો ને પછી જે ગડગડતી દોટ મૂકે, મેરેથોન દોડ ટૂંકી પડે. હા, રઘો મને કહેતો તો, મને કે ભાઈ આ બેંકવાળાએ બહુ કર્યું. મેં કીધું શું કર્યું? મને કે વારા ઘડીએ લોન હાટું ફોન આવે, લોન લઈ લો, લોન લઈ લો, પર્સનલ લોન લ્યો ને કાર લોન લ્યો ને ફલાણી ઢીકણી. મને કે આપણે ના પાડી પાડીને થાકી જઈએ છીએ, એટલા ફોન આવે. ક્યારેક ક્યારેક તો મને કે ભાઈ બીક લાગે, આપણે ઘરે બેઠા ને દરવાજો ભૂલમાં ખુલ્લો રહી ગયો તો આવડા ઘરમાં પૈસા ન ઠલવી જાય, એટલી તાણ કરે બોલો લોન લેવા હાટું. મેં કીધું પાછા એ લઈ જાય ભાઈ. પણ વિશ્વ યોગ દિવસનું સૂત્ર છે, વિશ્વ યોગ દિવસનું સૂત્ર એ છે કે તમે ઊંડા શ્વાસ લ્યો કે ન લ્યો, તમે ઊંડા શ્વાસ લ્યો કે ન લ્યો, પણ બીજાને રાહતના શ્વાસ લેવા દ્યો.
આ મોટા મોટું સૂત્ર છે. હા, યોગી ન થાવ તો કાંઈ નહીં, કોકને ઉપયોગી જરૂર થાવ. હા, આમાં બધું આવી ગયું. અમુક ગીતો બનાવ્યા છે આપણે ત્યાં બોલિવૂડમાં, એ તો સાહેબ મૂળથી જ ખોટા છે. આપણને એમ થાય કે આની કરતાં એક એક ડુંબો મારી લે વાહામાં સારું. હમણાં એક ગીત સાંભળ્યું હતું મેં હિન્દી ફિલ્મનું, મેં જો જી રહા હું એ તેરી વજહ હૈ, મેં જો જી રહા હું વજહ તુમ હો. આપણને એમ થાય ઓક્સિજનની કોઈ વેલ્યુ જ નહીં, જીવવા માટે જરૂરી ઓક્સિજન છે ને આને તો આ વજહ છે. ગુજરી જાય કીધું 2 મિનિટ શ્વાસ નહીં લે તો. એક જણો કહેતો હતો કે મારા ભાઈબંધ પાસે 2 બાયડી છે, બોલો. હે કે મારા ભાઈબંધ પાસે 2 બાયડી છે, જો એક મને આપી દે તો મારે 2 ન થઈ જાય કે, પણ નહીં આપે, એ છે જ એવું, તારે જોતી છે પાછો એ નહીં આપે, બે હરખા. હા, અઘરા હતા. તો હોસ્પિટલની અંદર જાય માણસ અને ફૂલ બોડી ચેકઅપ કરાવે અને રિપોર્ટ્સ નીલ આવે તો ફોરેનની અંદર માણસનું રિએક્શન કેવું હોય કે વાવ, આઈ એમ ફિટ, મને કાંઈ રોગ નથી, બહુ સરસ, thank God, ભગવાનનો આભાર માને. અને આપણે ત્યાં ફૂલ બોડી ચેકઅપ કરાવે, રિપોર્ટ નીલ આવે તો તરત અફસોસ કરે, કેટલા રૂપિયા ખર્ચ્યા, કાંઈ આવ્યું નહીં. નો આવ્યું એ સારી વાત છે. હા, કારણ કે બધુંય પોઝિટિવ ન હોવું જોઈએ, આ નેગેટિવ હોવું જોઈએ. જીવનમાં બીજું બધું પોઝિટિવ હોવું જોઈએ, રિપોર્ટ નેગેટિવ હોવા જોઈએ. હા, નકર જો એ પોઝિટિવ આવે તો પછી આપણે નેગેટિવ થઈ જાય. હા, ચોમાસામાં સાહેબ આકાશમાં વાદળા ગોરમભાઈ, અને મેં અષાઢ મહિનો આવે ને વાદળા જે કાળા ડિબાંગ આમથી આમ આટા ફેરા મારતા હોય, અષાઢ ગગુંબીએ લુંબે અંબર વાદળ દોવલ ચોવળિયા મેં લાડ લહડીએ લાડ ગહેલે નીર છલે ન છલે નદિયા અધગાજમ ગાજ કરે ઘર ઉતર અંબુ નયાસર ઉભરિયા આજ મલ નથુ તમ કુંવર આલણ સોય તણી રથ હાંભરિયા. બરોબર એમ કહેવાય કે કાળા ડિબાંગ વાદળા આમથી આમ આટા મારતા હોય, એમાં અમુક વાદળા છે ને એ હાવ અમથે અમથા જેમ લગનમાં રિહાયેલા ફુવા આટા મારે ને એમ આટા મારતા હોય, વરહે નહીં, વરસે નહીં, ખાલી ફુવાની જેમ જ આટા મારતા હોય. હા, એને તમે પૂગી ન શકો. એક બેનને ફોનમાં એટલો બધો રસ, ફોન આવે એટલે ફોનમાં એટલી બધી વાતો કરે, એટલી બધી વાતો કરે, રસોડામાં કામ કરતા કરતા, રોટલી કરતા કરતા, રસોઈ કરતા કરતા ફોનમાં જ વાત ચાલુ હોય, ફોનમાં જ વાત ચાલુ હોય. મોટા ભાગે પાછો એની બેનનો ને એની મમ્મીનો જ ફોન હોય, એની હારે જ એટલી બધી વાત. છોકરો કંટાળી ગયો, એ કે મમ્મી જમવાનું માગે તો એમ કે ઘડીક ઉપર હમણાં વાત કરી લો, કાં જમતા ફોનમાં વાત કરતા કરતા જમવાનું આપે તો અડધું આપે ને અડધું ન આપે ને છોકરો કંટાળી ગયો. પછી છોકરાએ સરસ મજાનો આઈડિયા કર્યો, ફોનમાં રિંગ વાગે પણ એની મમ્મી તરત ફોન કટ કરી દે, ઉપાડતી નથી. તેને પપ્પા કૌતુક જોઈને નવાઈ પામ્યા, એ કે એવું તો શું થયું છે કે તારી મમ્મીના ફોનમાં રિંગ વાગે છે પણ ઉપાડતી નથી, ફોન રિસીવ નથી કરતી, તરત કટ કરી નાખે. ત્યારે છોકરાએ કીધું, એ કે મેં માસીનો નંબર હતો ને એમાં ફઈનું નામ લખી નાખ્યું છે.
એટલે એને એમ થાય ફઈનો છે, નથી ઉપાડો, એની હારેથી કાંઈ વાત કરવા રાજી ન હોય. પણ આઈપીએલની સિઝન બરોબર જામી ગયેલી મેચની, પતિ મેચ જોવામાં મશગુલ, આમ એટલો બધો તલ્લીન થઈ ગયેલો, આજુબાજુની કાંઈ એને આમ ખબર નહીં, કારણ કે રસ હોય, શોખ હોય, એની વસ્તુ આખી જુદી છે ને. એટલે એ બરોબર મશગુલ થઈ ગયેલો અને બરોબર એની પત્ની આવીને કીધું એ કે આખો દી match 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 match, cricket cricket cricket, અમારી ઉપર કાંઈ ધ્યાન જ નહીં દેવાનું, હું ભાળી ગયા છે ક્રિકેટમાં, મને તેમ થાય છે કે મારે અહીં રહેવું જ નથી, હું જાઉં છું મારા પપ્પાના ઘરે પિયરમાં. ત્યારે એનો વર મેચ જોતા જોતા બોલ્યો કે પહેલી બાર કદમો કા સહી ઇસ્તેમાલ. હા, એ મેચના અર્થમાં વાત કરતો. પણ લગ્ન પછી જો તમે ખુશ નથી લગ્ન જીવનથી, તો ગડપણ વહેલું આવી જાય છે. જો લગ્ન જીવનમાં તમે લગ્ન પછી ખુશ નથી તો ગડપણ વહેલું આવી જાય છે. જો ખુશ છો તો મેદસ્વીતા વહેલી આવી જાય છે. ટૂંકમાં બેમાંથી એ કંઈ સારું નથી, એટલે અઠવાડિયામાં 2 વાર લડતા ઝઘડતા રહેવું જનહિતમાં જારી, તો આ બેમાં લે કંઈ આવે નહીં એમ. હા, એક જણો હમણાં જ્યોતિષ પાસે ગયો, જ્યોતિષ પાસે ત્યાં જઈને હાથ જોવડાવ્યો, એટલે જ્યોતિષ એનો હાથ જોઈને કીધું કે જીવનમાં 40 વર્ષની ઉંમર સુધી તમારે કષ્ટ રહેશે. હા, એ કે 40 વર્ષની ઉંમર થાય ને ત્યાં સુધી જીવનમાં તમારે કષ્ટ રહે. ઓલો કે 40 પછી તો વાંધો નહીં આવે ને? એ કે ના, પછી તમને ટેવ પડી જાય, ટૂંકમાં કષ્ટ તો રહે, હા, પછી તમારે વાંધો નહીં આવે. બહુ સરસ મજાનો વીટનો જોક છે, મજા આવશે. હા, એક જણો એના ઘરે એના કપડાં ધોતો હતો ચોકડીમાં, બોલો. એટલે કપડાં ધોતો હતો એટલે એનો મિત્ર ત્યાં આવ્યો ને કીધું કે એલા કેમ કપડાં ધોવે છો, બાઈ નથી આવી? ઓલો કે એના લગ્ન થઈ ગયા. પછી કે મારી હારે બાઈના એની હારે લગ્ન થઈ ગયા, એ પેલા બાય કામ કરતી હતી, હવે આને કામ કરવું પડે. બોલો, અઘરા લગ્ન છે. પણ એક વહુએ હમણાં સાસુને કીધું એ કે મમ્મી તમે હમણાં કે મારા પિયર ફોન કર્યો, મારી મમ્મી હારે વાત કરી હતી? એની સાસુને કીધું. તો એની સાસુ કે હા. એ કે તો એવી તો તમે શું વાત કરી, હમણાં મારા ભાઈનો ફોન આવ્યો હતો કે તારી સાસુનો ફોન આવ્યો ને તે મમ્મી કે બે ભાન થઈને પડી ગઈ. બોલ, તમે મારી મમ્મીને એવું શું કીધું? એની સાસુને પૂછ્યું. તો એની સાસુ કે મેં કાંઈ નથી કીધું, મેં તેમ કીધું કે તમારી દીકરી હમણાં 15 દી તમારે ઘેર રોકાવા આવવાની છે. હે, ત્યાં એના મમ્મી બેભાન થઈ ગયા. બોલો, કેવડો ત્રાસ હશે. હા, ખરેખર એક સમય હતો આ દેશની અંદર કે છોકરી પરણીને સાસરે જાતી ને ત્યારે એને સાસુની ચિંતા રહેતી ભલામણ કે હું જે ઘરે પરણીને જવાની છું ત્યાં મારી સાસુ કેવી હશે. હા, અટાણે ચિંતા સાસુને રહેશે કે આપણે ઘરે આવવાનું છે એ વાવાઝોડું કેવું હોય છે. હા, ભૂકા કાઢી નાખે, અઘરું થઈ ગયું.
પણ પતિ પત્નીને ઝઘડો કરવા માટે સાહેબ કોઈ કારણની જરૂર નથી હોતી. પત્નીને પતિ સાથે ઝઘડો કરવા માટે કોઈ કારણની જરૂર હોતી જ નથી, ખાલી એક પતિની જ જરૂર હોય છે. એ હોય એટલે એને ઝઘડો કરી લેવાનો. હા, એક ભાઈને પોડકાસ્ટમાં હમણાં ઇન્ટરવ્યૂ ચાલતું હતું, ઇન્ટરવ્યૂ એટલે એમને પૂછ્યું એ કે તમારા પત્નીને કાર ચલાવવી ગમે, બાઇક ચલાવવી ગમે, શું ચલાવવું ગમે? ઓલો કે જીભડો, કારે નહીં બાઇકે નહીં. સાચું કહી દીધું. બે જણાનું હારે ઇન્ટરવ્યૂ હતું. જોકે પછી પ્રસિદ્ધ ન થયું, પોડકાસ્ટનું બ્રોડકાસ્ટ ન થયું. પણ અમારે સોસાયટીમાં સિક્યુરિટી વાળો છે, ગાર્ડ છે. હા, હમણાં બપોરે ફૂલ થઈ ગયેલો, બોલો, બપોરે રેડી થઈ ગયો ધોળા દીએ. ને એમાં હું આવ્યો એટલે મેં કીધું કાંઈ આમ હોય ભલા મને તું પી, તારે આદત છે, તારા પૈસાનું પી, અમને કાંઈ વાંધો નથી, પણ રજા હોય ત્યારે પીવાય. આમ ચાલુ ડ્યુટી ઉપર ચાલુ ન કરીએ કાંઈ તું દારૂ પી જાય એ કાંઈ સારી વાત ન કહેવાય. મને કહે સાહેબ સિક્યુરિટી હંમેશા ટાઈટ હોવી જોઈએ. હવે નથી ટાઈટ રાખવી, આમાં તું ઢીલો ઢસ થઈ જાય. એ આમ ટાઈટ રાખીને બેઠો છે. એક જણો કહેતો હતો એ કે ભગવાને દીધેલું બધું જ છે, ભગવાને આપેલું બધું જ છે, પણ ક્યાં પડ્યું એ ખબર નથી. દેવ ગોતવાનું કે, કારણ કે પ્રેમમાં એવું હોય કે શરૂઆતમાં તમે પછી તું, શરૂઆતમાં તમે પછી તું, પછી તારું, પછી સીધી ગાર્યું. આવું આવું ન હોય, કાંઈક તો રીત રખાય. પણ ઉશ્કેરાયેલી પત્નીએ રાતે 2 વાગે ભર નીંદરમાં હુતેલા પતિને જગાડીને સવાલોનો વરસાદ શરૂ કરી દીધો. અને પતિ તે એવો ભાઈ ફટાફટ જવાબ મીંડો દેવા, હાજર જવાબ એવો, ઓઠ હાજા તો ઉતર જાજા. આ પત્નીએ સવાલ કર્યો કે ત્રિદેવ ફિલ્મની અંદર હિરોઈન કોણ કોણ હતી? ઓલાએ કીધું સોનમ કપૂર, સંગીતા બિજલાણી, માધુરી દીક્ષિત. ઓકે, બરોબર છે. દિલવાલે દુલ્હનિયા લે જાયેગી ફિલ્મની અંદર કાજોલનું નામ શું હતું? ઓલો કે સિમરાન. આપણી સામે ઓલી રીના રેવા આવી છે ત્રીજા મકાનમાં, એને કેટલો સમય થયો આપણી સોસાયટીમાં? કે 2.5 મહિના 12 દિવસ અને 6 કલાક. ઓહો હો. આપણી સામેની શેરીમાં ઓલે શિક્ષિકા રહે છે સંગીતા, એણે કાલ કયા કલરની સાડી પહેરી હતી? કે જાંબલી કલરની. તો 5 તારીખે મારો બર્થડે હતો એ કેમ ભૂલી ગયો? આટલું બધું ઓલાને યાદ હતું અને આ મૂળ જે યાદ રાખવાનું હતું એ જ ભૂલી ગયો હતો. બોલો, આમાં આ વરસાદ થઈ આવે. પણ વીજળી શું છે એ તમને ખબર છે? વીજળી, ઇલેક્ટ્રિસિટી, વીજળી છે ને એ સરકારની એક સાવ ચરિત્રહીન પુત્રી છે. એ ગમે ત્યારે આવે, ગમે ત્યારે જાય, એને કોઈ કહેવાવાળું નહીં, એને કોઈ રોકવા ટોકવા વાળું નહીં. ક્યારેક ક્યારેક તો એ બબે દી ન આવે, હા, રાતને દી ન આવે. અને એમાંય જો એની હારે એનો બોયફ્રેન્ડ વાવાઝોડું હોય, એની હારે ગઈ તો 8-8 દી ન આવે.
હા, આવી છે વીજળી, બોલો. અમારા ગામમાં મંગુડી હમણાં પોલીસ સ્ટેશને ગઈ ફરિયાદ લખાવા, કે સાહેબ મારો પતિ મંગો 8 દીથી ઘરે નથી આવ્યો, એ ક્યાંક ખોવાઈ ગયો છે. એટલે જમાદાર સાહેબે કીધું એ કે મંગાની કાંઈ નિશાની ખરી? એટલે મંગુએ કીધું છે ખરી, પણ એ અત્યારે નિશાળે ગઈ છે. એ છોકરાઓને સમજતી હતી, બોલો. એમ નિશાની નહીં કીધું, એનો ફોટો એવું કાંઈક એમ. એક પત્ની એના પતિને કહેતી હતી કે હું તમને રોજ કેટલું ખીજાવું છું, હું તમને રોજ કેટલા કામ સીંધું છું, રોજ તમે પૂછો એના આડાઅવળા જવાબ આપું છું, અને છતાંય તમે મારી ઉપર આમ ક્રોધિત કેમ નથી થતા, છતાંય તમે મને ખીજાતા કેમ નથી, તમે ઉશ્કેરાતા કેમ નથી? ત્યારે એના પતિએ કીધું કે તારી હારે લગ્ન થયા ને એ પહેલાં 10 વર્ષ સુધી મેં સાડીના શોરૂમમાં કામ કર્યું છે. આ બધી ધીરજ ત્યાંથી આવી છે મારામાં, કારણ કે બેનો હારે જ ધંધો, લેવાની એક હોય પણ 50 સાડી વિકાવે, અને પછી એમ કહે કે આમાં કાંઈ મજા ન આવી. ઓલો દુકાનવાળો અફસોસ કરે કે બેન મારી દુકાનમાં જેટલી સાડી હતી એ બધી મેં તમને બતાવી દીધી, પણ સોરી, અફસોસ છે કે હું તમને સાડી ખરીદાવી ન શક્યો. ત્યારે એ બેને કીધું કે ના રે ના ભાઈ, મારે લેવાની નહોતી, આ તો એણ પછી નીકળીને તે મને એમ થયું જોતી જાઓ. હા, આમ તેમ તો ધંધે લગાડે, બોલો. હા, અને એનાથી આગળ વધીને 1500 રૂપિયાની વસ્તુ હોય ને સાહેબ, એ 150 રૂપિયામાં માગવાની હિંમત આ દેશની સ્ત્રી જ કરી શક્યો, આપણું કામ નહીં. એક છોકરી હમણાં ગીત ગાતી, તુજ મેં રબ દિખતા હે યારા મેં ક્યા કરું, ઓલો કે મુખ 500 ને આગળ વધી, એક અગરબત્તી કરતો જા, શ્રીફળ મૂક. પણ બગાસું એટલે શું તમને ખબર છે? બગાસું એટલે પુરુષ માટે મોઢું ખોલવાનો સમય, પત્ની સામે, બાકી તો ખુલે નહીં. હા, એ મજા આવે. અને બીજી એક વાત કહી દઉં કે ચંપલ ઉપર કોઈ દી પગ ન મુકાય, ચંપલ ઉપર કોઈ દી પગ મુકાય નહીં, કારણ કે એ ખાવાની વસ્તુ છે. હા, નાની નાની વાત, વન લાઈનર, મજા આવે. હમણાં એક નવાબ સાહેબ ચોથી વખત બેગમ લાવ્યા, અને પછી ચોથા બેગમને આગળ બધું બતાવતા હતા એના ઘરની અંદર કે આ જે ટીંગાય છે કપડાં, જે ડ્રેસ સરસ મજાનો, એ મારી પહેલી બેગમનો છે અને એ હમણાં જ હજી ગુજરી ગયા, એને એટેક આવી ગયો હતો. એટલે આ બેગમે જોયું કે ઓકે, વળી આગળ ગયા, પછી સલવાર કમીજ બીજો ડ્રેસ બતાવ્યો કે આ મારા બીજા નંબરના બેગમ હતા એનો ડ્રેસ છે.
એનું એક્સિડન્ટ થયું હતું. પછી ત્રીજા બેગમનો સાડી બતાવી કે આ ત્રીજી બેગમ હતી ને એની સાડી ટીંગાઈ છે. એમને પણ એક અસાધ્ય રોગ હતો, એમાં એ ગુજરી ગયા. ત્યારે ત્રણ બેગમની આવી રીતે વાત કર્યા પછી ચોથી બેગમે કીધું કે નવાબ સાહેબ ચિંતા ન કરો, હવે હું આવી ગઈ છું તમારા ઘરમાં, તમારા જીવનમાં. હવે અહીંયા ચોથી ખીલી છે ને ત્યાં શેરવાની ટીંગાતી હશે, સાડી કે સલવાર કમીજ નહીં હોય. નવાબ સાહેબે ટોપી ઉતારીને ખંજવાળવા માંડ્યા કે આ તો સારું માથાનું ભટકાણ. પણ એક બહુ આમ ફિલોસોફર ટાઈપનો વિદ્વાન, અમુક અમુકને છે ને વાત વાતમાં ફિલોસોફી નાખે કારણ વગર. હા, એટલે એક જગ્યાએ જમણવાર હાલતો હતો, એમાં એ ભાઈ ડીશ લઈને ઊભા હતા, એના વળી એક ઓળખીતા મળી ગયા. એણે કીધું કે આવો આવો, એ કે અહીંયા રબડી બહુ સરસ મજાની છે, તમે ચાખી ટેસ્ટ કરી લો, થોડીક રબડી લો. ઓલો કે નહીં, રબડી તો જીવનમાં મેં એકવાર ટ્રાય કરી હતી, બસ પછી એમાં મજા ન આવી. તો ઓલો કે કાંઈ વાંધો નહીં, આગળ આવો, આ ગુલાબજાંબુ છે, ગુલાબજાંબુ લ્યો. ગુલાબજાંબુ તો જીવનમાં એકવાર ટ્રાય કર્યા હતા, પણ પછી એમાં મજા ન આવી. કે તો ઓળો વળી પાછો મૂકતો નથી કે તો એક કામ કરો, મંચુરિયન છે એ તો ફાવશે ને. મંચુરિયન તો જીવનમાં મેં એકવાર ટ્રાય કર્યું હતું, પણ પછી મજા ન આવી. આવું ત્રણ વાર કીધું ને ત્યાં એનો છોકરો આવ્યો, એ કે પપ્પા ચાલો, મમ્મીએ કીધું છે જમી લીધું હોય તો આપણે ઘરે જવાનું છે. ઓલાએ પૂછ્યું કે આ છોકરો તમારો ને? એ કે હા. એ કે એક જ હશે ને? સમજાઈ જાય એટલે વંદન. પણ દુનિયાનો સૌથી મોટામાં મોટો જાદુનો પ્રયોગ ક્યાં થાય છે? બ્યુટી પાર્લરમાં. અંદર જાય છે કોક, બહાર આવે છે કોક. કેવું જાદુ થઈ જાય કાંઈ સમજાતું નથી. હા, એમ્બેસેડર ને ફિયાટ જાય ને બહાર આવે તો મર્સિડીઝ ને BMW ને સ્કોડા થઈ આવે. પણ એક અતિશય જાડું શરીર બેનનું, અને એ બેન વજન કાંટા ઉપર વજન કરવા માટે ચડ્યા, પણ વજન કાંટા ઉપર ઊભા રહે ને તો પેટ આમ અંદર લઈ લે, ખેંચી લે, પેટ અંદર ખેંચી લે. એક બે વાર ત્રણ વખત એવું થયું. એટલે એના પતિએ કીધું કે એમ કાંઈ તું પેટ અંદર લઈ લે તો કાંઈ એમાં તારું વજન ઓછું ન થઈ જાય. એ બેન કે પણ હું વજન ઓછું કરવા હાટું અંદર નથી લેતી, હું આમ અંદર રાખું તો મને દેખાય કેટલા છે આંકડો. એટલું જાડું શરીર હતું, બોલો. હા, અમુક અમુક તો ખરેખર વજન કાંટાવાળા થાકી જાય કે આગા રેજો, આગા રેજો. ઓલા કે પણ હજી મેં વજન ક્યાં કરાવ્યું, હજી ઉપર તો આવ્યો જ નથી. એ કે પણ તમારે પડછાયો પડે તો એમાં 150 ગ્રામ બતાવે છે, ઉપર ચડો તો એ કે આની સ્પ્રિંગો છટકી જાય ભાઈ. બોલો, આવા વજનવાળા માણસ. પણ બહુ મજાની વાત છે. નાટકનો એક પ્રથમ પ્રયોગ, નવો નવો લેખક નાટક થયેલો, દિગ્દર્શન એણે કરેલું, અને એ નાટકના પ્રથમ પ્રયોગની અંદર પહેલો જ એનો શો પૂરો થયો, એટલે જે પ્રેક્ષકો જોવા માટે આવ્યા હતા એની પાસેથી ફીડબેક લેવા માટે, પ્રતિભાવ લેવા માટે એ દિગ્દર્શક પોતે ત્યાં બહાર ઊભો રહ્યો ગેટ ઉપર, અને જે લોકો આવે એને પૂછે કે કેવું લાગ્યું તમને નાટક? અને પછી બધા પ્રેક્ષકો પોતપોતાની રીતે પોતપોતાનો અભિપ્રાય જણાવતા હતા. એમાં એક જણાએ કીધું હતું એ કે નાટકના અંતમાં હિરોઈન જે છે ને તમારા પાત્ર તરીકે, એ છેલ્લે ઝેર ખાઈને જે મરી જાય છે ને, એની જગ્યાએ એને બંદૂકથી મારો. તો બોલો કે એમાં શું ફેર પડશે? એ કે મૂળ તો એન્ડિંગમાં એ જ સીન છે કે એને મરવાનું છે. એ કે એ વાત સાચી છે, પણ ઝેર ખાઈને સુસાઇડ થાય છે એમાં વાંધો નથી કાંઈ, પણ બંદૂકની ગોળીથી મારશો ને તો બંદૂકની ગોળીનો અવાજ આવશે ધડામ, અને અવાજ આવશે ને તો અહીંયા થિયેટરમાં સૂતેલા લોકો બધા જાગી જશે કે નાટક પૂરું છે. એટલે પછી અમે વયા ગયા. ફરસાણની દુકાને હમણાં એક ગ્રાહક આવ્યો અને ત્યાં જઈને એણે ઓર્ડર કર્યો, એ કે ભાઈ કે 8 સમોસા આપો, 8. તો ઓલો દુકાનવાળો વળી સવાલનો જવાબ એ અમુક સવાલ એવા પૂછે તેને જવાબ એવા મળે. એ કે થેલીમાં પેક કરી દઉં? તો ઓલો કે ના ના, હું પેનડ્રાઈવ લાવ્યો છું ભાઈ, સમોસું એવું ફોલ્ડર બનાવી દે કે એમાં નાખી દે છે. સમોસાની થેલીમાં જ લઈ જવાના હોય ને, વાત કેવી કરે એમ. તો બે જણા હમણે પાર્ટી કરવા માટે એની ક્યાંય જગ્યા ન જડી, કબ્રસ્તાનમાં બેઠા. બોલો, કબ્રસ્તાનમાં દારૂ પીવા માટે બેઠા, આજુબાજુમાં બધી કબરો ને આ સારી જગ્યા જોઈને આ બે જણા બેઠા ને એક પેક બીજો ને ત્રીજો પેક ગયો, એટલે એ તો પછી ફિલોસોફી ઉપર ચડી જાય. એટલે એક જણો કે બીજાને કે મોટા આપણે કેટલી ઉપાધિ કે જાત જાતની ને ભાત ભાતની, આ બધાને કાંઈ ખરું? એ કે અહીંયા ખબર નહીં સામું જોઈને ગયો. એ કે આ બધાને કાંઈ ઉપાધિ ખરું? એ કે આમ જો કેવા બધા નિરાતે હુતા, એ કે ટેસ્ટથી, એ કે નહીં હપ્તા ભરવાના, નહીં છોકરાની ફી ભરવાની, નહીં ભાડા ભરવાના, નહીં ટેક્સ ભરવાના, કેવી નિરાશ છે આ બધાને, કેવું સારું. તો ખબરમાંથી એક મળદું ઊભું થઈને બહાર આવ્યું, એ કે ભાઈ જીવ દઈને જગ્યા લીધી હો, હા અમે કાંઈ એમ નામ નથી હુતા. એ કે લ્યો. હા, અને ખરેખર વાત એ સાચી છે ને, એમ નામ નથી મળતું, પણ ઈશ્વર કેટલો કરુણા વાળો હશે વિચાર કરજો સાહેબ, કે ભરોસો જો એની ઉપર હોય ને તો એ એને પણ જીવાડે છે કે જેનું આ ટાઈપનું કામ છે. સાહેબ ઘણી દુકાનો એવી છે કે જ્યાં અંતિમ ક્રિયા માટેનો સામાન મળતો હોય છે, તો સાહેબ એ હવારમાં ભગવાનને અગરબત્તી તો કરતો જ હશે ને, ત્યારે શું માગતો હશે વિચાર તો કરો. પણ સાહેબ 2-5 જણાને મારીને એની આજીવિકા પૂરી પાડવા માટે એ બંધાયેલો છે, પણ જો એની ઉપર વિશ્વાસ હોય ને એની ઉપર ભરોસો હોય ને તો. હા, બાકી તો બધું મેં કીધું એમ છે. હા, પત્ની આઈસીયુમાં હતી, ઘરવાળીને આઈસીયુમાં દાખલ કરી લે. ડૉક્ટરે બહાર આવીને પતિને કીધું કે ભાઈ અમે ખૂબ અમારી રીતે પ્રયત્ન કરી લીધો, અમે ઘણી એમને બચાવવા માટેની કોશિશ કરીએ છીએ, પણ એ વારંવાર કોમામાં વહી જાય છે. એ કે એટલે હવે તો બધું ઈશ્વરના હાથમાં છે. એ કે એટલે એના પતિએ કીધું કે અરે રે સાહેબ, ઊંડો નિશાસો નાખીને કીધું કે સાહેબ બહુ કરી, ભગવાન ઉપર બધું છોડી દે, પણ બિચારી ખરેખર અઘરું થઈ ગયું મારા માટે તો જીવન જીવવું. હજી તો માંડ માંડ એ 40ની થઈ છે, ત્યાં તો આમ આંગળીઓમાં જીવ આવ્યો થોડો થોડો, થોડુંક થોડુંક મોઢું અને હોઠ હલ્યા અને બોલી કે ચાલી નહીં હો, 36 જ થયા. એ કહેવા હાટું થઈને બધી હિંમત ભેગી કરી બોલો. હા, કારણ કે એની ઉંમર 40 નહોતી કરવી એમ. હા, મજાનું છે. પણ એક મિત્ર એના મિત્રની પાસે બેઠો તો ઉદાસ, એટલે મિત્રએ આવીને કીધું કે કેમ મોટા હું થયું? એ કે જવા દે ને ભાઈ, એ કે હું થયું એટલે પર્સ ચોરાઈ ગયું મારું, પાકીટ. એટલે ઓલે કીધું પણ પાકીટ ચોરાઈ ગયું હોય તો તારે ફરિયાદ તો કરવી જોઈએ ને, ફરિયાદ નહીં કરી હોય કે તને એમ લાગે નહીં કરી હોય. સીધો પોલીસ સ્ટેશન ગયો એ કે ફરિયાદ લખાવવા માટે. પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવીને જેવો હું બહાર નીકળ્યો તો બહારથી મોટરસાયકલ ચોરાઈ ગઈ. અરે અરે કે બહુ કરી કે હશે ભાઈ, કે ભગવાન ઉપર ભરોસો નહીં હોય, ભગવાન ઉપર ભરોસો અમને એ કે ખાટો થઈ ગયો. ત્યાંથી સીધો હું મંદિરે ગયો ભગવાન પાસે ફરિયાદ કરવા, બહાર આવ્યો તો ચંપલ ચોરાઈ ગયા. કીધું હવે આમાં ખરખરો કેનો કરવો એમ, પાકીટનો કરવો, મોટરસાયકલનો કરવો કે ચંપલનો કરવો? હમણાં એક જણા પોલીસ સ્ટેશનની વાત આવી મને યાદ આવે, હમણાં એક જણાને ઘરે પોલીસવાળા આવ્યા, ખખડાયું દરવાજો, કે ખોલો. ઓલો અંદરથી કે કોણ છે? એ કે અમે પોલીસ છે, અમારે તમારી યારે વાત કરવી છે. તો ઓલો કે તમે કેટલા જણા છો? એ કે અમે 3 જણા છે. કે તો તમે અંદર અંદર વાત કરી લો, મારે ટાઈમ નથી. હવે એ તારી યારે વાત કરવા આવી, અંદર અંદર કરવી તો પોલીસ સ્ટેશનમાં ન વાત કરી લે. હા, પોલીસ પોલીસ મજાનું નથી. રાતે 12 વાગે એક જણો એકલો હાલ્યો જતો હતો રોડ ઉપર, તો પોલીસ ઉપર આવે, ગાય ઉપર આવી કે શું છે, હાલ પોલીસ સ્ટેશન. બોલો કે પણ સાહેબ મારો કાંઈ વાંક ગુનો મેં કાંઈ કર્યું નથી, શું કામ મને પોલીસ સ્ટેશન લઈ જાઓ? એ કે મારો કાંઈ વાંક, એ કે તારો કાંઈ વાંક નથી, મને એકલા જતા બીક લાગે, હાલ મારે હાથ બોલી એ હાટું એને હારે લઈ જાવ. હા, પણ મજાનું છે સાહેબ, હાસ્યની આવી અવનવી વાતો આપ સૌ ગુજરાતની હાસ્યપ્રેમી જનતા સાંભળો છો, એનો અમને આનંદ છે અને આપ સૌનો આ તકે ફરી ફરી આભાર માનવાનું મન થાય અને એટલું કહીએ કે સિતારો કો આંખોં મેં મહેફૂઝ રખના, ક્યોંકિ બહુત દેર તક રાત હી રાત હોગી. મુસાફિર હે હમ ભી, મુસાફિર હો આપ ભી, ફિર કભી કહીં ના કહીં કિસી ના કિસી મોડ પે મુલાકાત હોગી. ત્યાં સુધી આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, અસ્તુ.